ખેડા એસીબીની મોટી સફળતા, લિંબાસી પોલીસ સ્ટેશનનો કોન્સ્ટેબલ લાંચ લેતા ઝડપાયો. નમસ્કાર, ખેડા જિલ્લામાંથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડા એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા આજે એક સફળ ટ્રેપ યોજવામાં આવી, જેમાં લિંબાસી પોલીસ સ્ટેશનના અનઆર્મ્ડ પોલીસ કોન્સ્ટેબલ પંકજકુમાર તખતસંગ મેરને રૂપિયા ચાલીસ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો છે. ફરિયાદીની કંપનીમાં કામ કરતા એક પરપ્રાંતીય વ્યક્તિનું રોડ અકસ્માતમાં મૃત્યુ થયું હતું. આ મામલે લિંબાસી પોલીસ સ્ટેશન દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન આરોપીએ ફરિયાદીને જાહેરમાં ભંગનો ગુનો ન નોંધવા માટે જ શરૂઆતમાં જ રૂપિયા સાઠ હજારની લાંચની માગણી કરી હતી, જે રકઝક બાદ રૂપિયા ચાલીસ હજાર સુધી ઘટાડવામાં આવી હતી. ફરિયાદીએ લાંચ આપવાનો ઇનકાર કરી ખેડા એસીબીનો સંપર્ક કર્યો, જે બાદ આજે મોજે લિંબાસી તારાપુર જાહેર રોડ પર ટ્રેપ ગોઠવવામાં આવી હતી. આરોપીએ રૂપિયા ચાલીસ હજારની લાંચ સ્વીકારતા જ એસીબી ટીમે તેને ઝડપી લીધો. આ ઓપરેશન ખેડા એસીબીના police inspector Shri જે આઈ પટેલ અને તેમની ટીમે હાથ ધર્યું હતું, જેનું સુપરવિઝન મદદનીશ નિયામક શ્રી કે બી ચુડાસમા દ્વારા કરવામાં આવ્યું હતું. આરોપી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ સફળ ટ્રેપ દ્વારા ખેડા એસીબીએ ભ્રષ્ટાચાર સામેની લડાઈમાં વધુ એક મહત્વનું પગલું ભર્યું છે. આશિષ મહેતા, નડિયાદ.